ગુજરાતી સાહિત્યની ઉત્તમ નવલકથા મરેલા જીવનું મૂલ્યાંકન. એના સર્જક છે પન્નાલાલ પટેલ. 1947માં એનું પ્રકાશન થયું. આ નવલકથા પન્નાલાલ પટેલના જીવનનો તાગ છે. નવલકથા શ્રેષ્ઠ એટલા માટે છે કે એને એવોર્ડ પ્રાપ્ત થયો છે. 1985ની અંદર જ્ઞાનપીઠ એવોર્ડથી એ સન્માનિત થઈ છે. 1993ની અંદર ગુજરાતી સિનેમામાં એને સ્થાન મળ્યું છે અને એ લોકચાહના મેળવી છે. 1985ની અંદર વાય કંટકે એને અંગ્રેજીમાં રૂપાંતર કરી છે, એટલે આ નવલકથા એક શ્રેષ્ઠતાને વરેલી છે. એમાં લોકજીવન અને પ્રકૃતિ, કાળ, સમય એ બધાનું સંયોજન છે. અન્ય નવલકથાઓમાં માત્ર લોકજીવનને પ્રાધાન્ય અપાયું છે, જ્યારે આ નવલકથાની અંદર કાળને પણ એટલું જ મહત્ત્વ અપાયું છે. ચોથા ભાગની નવલકથાનો ચોથો ભાગ એ એના સમય, કાળ અને છપ્પનિયો દુકાળ, જેને કહીએ આપણે દુષ્કાળ પડ્યો 1956ની અંદર, વિક્રમ સંવત 1956ની અંદર કારમો દુકાળ પડ્યો અને એની અંદર કેટલાય ઢોર મૃત્યુ પામ્યા. એની જે કરુણતા છે લેખકે વર્ણવી છે એ ખરેખર અત્યંત કરુણ છે. પન્નાલાલે પોતાના જે પાત્રો છે એ પોતાના જ સમાજના, પટેલ સમાજના અને ગ્રામ્ય જીવનના પાત્રોને પોતાની નવલકથામાં ધબકતા કર્યા છે. જીવંત પાત્રલેખન એ એમની શૈલીની આગવી વિશેષતા છે. એમણે આપણને સરસ મજાની નવલકથા તો આપી છે. એમાં કારુનું બાલ્ય જીવન, એમાં કારુ અને રાજુનું બાળપણમાં સગપણ અને સમાજના જ આગેવાનોની માલીડોશી જેવી સ્ત્રીઓની બંબેરણીથી એના લગ્ન થતાં પહેલાં જ એના વિવાહનો વિચ્છેદ થાય અને રાજુ સાથે થયેલો સંબંધ વિચ્છેદ થયા પછી બે યુવાન હૈયાની ભૂખ અને છપ્પનિયા દુકાળની ભૂખ, શારીરિક ભૂખ, આ બંને વચ્ચે નવલકથા ઉત્તમતાને પામી છે. નવલકથાની અંદર સરસ મજાની ઉપમાઓ છે, અલંકારો છે, ઉપમા અલંકાર છે, ઉત્પ્રેક્ષા, રૂપક વગેરે અલંકારો છે. સાથે સાથે કહેવતોને પણ સરસ પ્રાધાન્ય અપાયું છે. ડુંગર દૂરથી રળિયામણા, મામાનું ઘર કેટલે, આભ ફાટે ત્યાં થીગડું ક્યાં દેવું જેવી કહેવતો એમણે પોતાની નવલકથામાં વર્ણવી છે. સાથે સાથે સમાજની અંદર ઉજવાતા ઉત્સવો, લોકમેળાઓ, લગ્ન, આ બધા પ્રસંગોને અનુરૂપ એમણે લોક સાહિત્યની કાવ્ય પંક્તિઓને આધાર આપ્યો છે. એમણે મનખો માણી લેજો રે અથવા મનખો માણ્યો નથી રે લોલ જેવા લોક પંક્તિઓને પણ સ્થાન આપ્યું છે. દિવાળી પછી એમના ગ્રામ્ય જીવનની અંદર ગવાતા હુડાઓ એને ખૂબ સારી રીતે વર્ણવ્યા છે. સાથે સાથે એમણે પોતાની જે દુષ્કાળની જે પરિસ્થિતિ છે એનું વર્ણન ખરેખર અદ્વિતીય વર્ણન છે. ગમે તેવા પથ્થર હૈયાના માનવીને પણ પીગળાવી નાખે એટલી હદે એમણે આ દુષ્કાળનું વર્ણન કર્યું છે. દુકાળની અંદર આદિવાસી પ્રજા લૂંટફાટ ચલાવે, લૂંટ કરે, ભેંસો અને એ ધન.